અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં દિવાળીના દિવસે પણ ભારે ભીડ જોવા મળી. ફટાકડા સહિતની ચીજવસ્તુ ખરીદવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. સ્વદેશી ચીજવસ્તુની ખરીદી કરે લોકો તે માટે એએમટીએસમાં ફ્રીમાં મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી. લાલ દરવાજા, ભદ્ર બજાર, રાયપુર ફટાકડા બજાર સહિતના વિસ્તારોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ન માત્ર અમદાવાદ પરંતુ આસપાસના વિસ્તારોમાંથી પણ લોકો ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. તો અમદાવાદની બજારોમાં લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં બજારોમાં જોવા મળી રહી છે ભીડ. લાલ દરવાજાની બજારમાં પણ દિવાળીની ખરીદી કરવા માટે લોકો જોવા મળ્યા છે. આ સાથે ભદ્ર બજાર, રાયપુર ફટાકડા બજારમાં પણ ફટાકડાની ખરીદી કરતા જોવા મળ્યા.
દિવાળીના તહેવારની શરૂઆત થઈ ચૂકી છે અને લોકો ખરીદી કરી રહ્યા છે. દિવાળીના હવે જ્યારે અંતિમ દિવસો બાકી છે તહેવારના, ત્યારે અમદાવાદ શહેરના અને રાજ્યના સૌથી મોટા બજારમાં જેની ગણના થાય છે તે લાલ દરવાજા વિસ્તારમાં તમે જોઈ રહ્યા છો કે દિવાળીના તહેવારમાં પણ હૈયે હૈયું દળાય એટલી ભીડ છે. એટલે કે આજે પણ લોકો ખરીદી કરી રહ્યા છે પોતાના પરિવાર સાથે, પોતાના બાળકો માટે, ખાસ કરીને કપડાં માટે, હોઝિયરી માટે, ઘર વખરીની અલગ અલગ તમામ ચીજ વસ્તુઓ અહીંયા મળે છે. અને કહેવાય છે કે શહેર કરતાં અહીંયા થોડા સસ્તા ભાવે આ પ્રોડક્ટ તેમને મળી જાય છે. તેથી માત્ર અમદાવાદ નહીં, અમદાવાદની આસપાસના સમગ્ર ગ્રામ્ય વિસ્તાર, જિલ્લાઓમાંથી અને ગુજરાતમાંથી પણ લોકો લાલ દરવાજા, એટલે કે આ ત્રણ દરવાજા જે કહેવાય, ત્યાં ખરીદી કરવા પહોંચે છે. તમે નજર નાખો ત્યાં લોકોની ભીડ ઉમટી પડી છે. એટલે કે તહેવારના દિવસે પણ લોકો ખરીદી કરી રહ્યા છે. અનેક લોકો એવા છે કે જેમને સમય ન મળ્યો હોય તેથી તેઓ અત્યારે પણ ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં અહીંયા તમને ખરીદી કરતા જોવા મળી રહી છે. વેપારીઓને પણ ખુશી છે કે જે રીતના ખરીદી થઈ રહી છે તે પ્રમાણે તેમની પણ દિવાળી સારી જશે તેવું તેઓ માની રહ્યા છે. આપ જ્યાં પણ નજર નાખો તે તમામ દુકાનો હોય, નીચે લારી પાથરણાવાળા હોય કે ગલ્લાવાળા હોય, તમામ લોકોને અત્યારે આ ખરીદી થઈ રહી છે. એટલે કે કહી શકાય કે તહેવારના દિવસોમાં પણ હૈયે હૈયું દળાય એટલી ભીડ ઉમટી પડી છે. અને આ તો અમદાવાદનો સૌથી મોટો વિસ્તાર કહેવાય કે તમે ભદ્રકાળી મંદિરથી લઈ ત્રણ દરવાજાથી રહી રિલીફ રોડ અને કાલુપુર રેલવે સ્ટેશન લગી સમગ્ર જે માર્કેટ છે તે સમગ્ર માર્કેટમાં મોટા પ્રમાણમાં માનવ મેરામણ ઉમટી પડ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો કહી શકાય કે દિવાળીના તહેવારમાં તમામ લોકો પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે, પોતાના બાળકો સાથે દિવાળી ઉજવી રહ્યા છે અને દિવાળીમાં જે ખરીદીની જરૂર હોય તે ખરીદી પણ કરી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.